માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસીના ટેમ્પો ગલી એકતા એસ્ટેટ વિસ્તારમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગની ઘટના બાદ ફાયર બ્રિગેડ દોડતું થયું હતું.
માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસીના ટેમ્પો ગલી એકતા એસ્ટેટ વિસ્તારમાં આગ લાગી જતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટના બન્યા બાદ ફાયર બ્રિગેડનું તંત્ર દોડતું થયું હતું. રાત્રિના સમયમાં વેસ્ટેજના ગોડાઉનમાં આગ લાગી જતા ભીષણ આગ વકરી હતી અને વિકરાળ આગને પગલે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ગોડાઉનમાં આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ છે. એક યુવક ઉપરના માળેથી કૂદ્યો હતો, જ્યારે એક આગમાં ઇજાગ્રસ્ત થયો હતો. સુમિલોન ફાયરની ટીમે આગ પર કાબૂ મેળવ્યો હતો. માત્ર 5 કલાકના સમયમાં બીજી આગની ઘટના બની હતી. બપોરના સમયમાં પીપોદરા જીઆઈડીસીના હાઈબોર્ન એસ્ટેટ વિસ્તારમાં બીજી આગની ઘટના બની હતી. પેપર ટ્યુબના સંગ્રહિત જથ્થામાં ભીષણ આગ લાગી હતી. સુમિલોન ફાયરની ટીમ દ્વારા આગને કાબૂ લેવાનો પ્રયાસ હાથ ધરાયો હતો.